તો હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે માખણીયા પર્વતની ઉપર આ બે બાપની બારી જોવા માટે. આ ગુફા છે, આ સાઈડથી જવાય અને આ સાઈડ થઈને આખા પથ્થરની અંદર એક ગુફા છે, એક રસ્તો છે આખો જવા માટે, આખો ફરી અને આ સાઈડ આપણે નીકળાય. અને અમે આવ્યા છે માખણીયા પર્વતની ઉપર આ પર્વત જોવા માટે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા અને વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે આ ગુફાની અંદર હું તમને થોડુંક બતાવીશ, બહુ અંદર તો નહીં જાઓ. અને તમે આવો આ માખણીયા પર્વતની ઉપર તો 4-5 જણા આવજો ભેગા થઈ અને જવું હોય તો જજો અંદર. અને અંદર જવાની કોશિશ આમ તો ના કરો તો સારું છે, જે અંદરથી કદાચ ફસાઈ જવાય તો તમને કોઈ કાઢી શકે એમ નથી, તો એવી મોટી રિસ્ક ના લેવી. તો બહારથી ખાલી અંદર જવાય એટલે જઈ અને આ સાઈડથી જવાય એટલે જઈ જોઈ અને આવતું રહેવું. અને આ જગ્યા છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રાયપુર ગામમાં માખણીયો પર્વત આવેલો છે. તો અહીંયા જો આવવું હોય તો તમે આવી શકો છો અને હું તમને બતાવીશ થોડુંક અંદરથી આ સાઈડથી ને આ સાઈડથી. અને સબસ્ક્રાઇબ કરી નાખજો પ્લીઝ. દોસ્તો, આ છે બે બાપની બારી, જુઓ આ સાઈડ અને આ સાઈડ એક. હવે આ સાઈડથી જવાય અને આ સાઈડથી બહાર નીકળવાનું છે. તો ખોટી ખોટી એવી રિસ્ક ના લેવી, કારણ કે વચમાં એક જગ્યા આવે છે, હાવ સાંકડી છે જગ્યા, અને કદાચ તમે અંદર ફસાઈ જાઓ તો આ ડુંગરની ઉપર ના તો જેસીબી આવી શકે, ના તો ક્રેન આવી શકે, ના બીજું કંઈ કરી ના શકીએ. તો એવી મોટી રિસ્ક ના લેવી અને ખાલી અહીંયા થઈ પાછા વળી અને આ સાઈડ જવું હોય તો તમે જઈ શકો. ખોટી રિસ્ક ના લેતા અને એકલા આવવાની કોશિશ ના કરતા, કારણ કે જગ્યા બહુ ડેન્જર છે, અહીંયા જંગલી જાનવર પણ રહી શકે. તો તમે જુઓ, આ સાઈડથી જવાય અને આખું ફરી અને આ સાઈડથી બહાર નીકળવાનું. અને આ સાઈડ સુખી ડેમ આવેલી છે, જો હું તમને બતાવું, આ સાઈડ સુખી ડેમ છે. જો આ છે માખણીયો પર્વત.